ભિલોડા તાલુકાની ધંધાસણ પ્રાથમિક શાળા એકમાં સ્વયં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી. બાળકો જાતે શિક્ષક બની શૈક્ષણિક કાર્ય કર્યું હતું. આચાર્યશ્રી તરીકે ધોરણ આઠની વિદ્યાર્થીની પાંડવ ગાયત્રીબેન ભવાનસિંહે જવાબદારી સ્વીકારી શાળાનું સફળ સંચાલન કર્યું હતું. છેલ્લે દરેકે પોતાના પ્રતિભાવો રજૂ કર્યા હતા. બાળકો ખૂબ જ આનંદિત અને શિક્ષક બનવાનો અનેરો આનંદ ઉત્સાહ જોવા મળતો હતો. શાળાના તમામ શિક્ષકોના અથાગ પ્રયત્નોથી બાળકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. શાળાના ઉપાચાર્ય પ્રજ્ઞાબેને બાળકોને ભવિષ્યના ભાવિ શિક્ષક બનજો એવી પ્રેરણા આપી બાળકોને પ્રોત્સાહિત કરી શિક્ષક દિનની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. Bureau report Jyotika Kharadi, Aravalli.